Friend, good morning. નામ છે અમારા ગજ્જર. મિત્રો, કહેવાય ને કે આજે તમારી સામે એ વાત એટલા માટે કરી રહ્યો છું કે તમે જો વેસ્ટેજ એ જાગો ગ્રાહક જાગો પર કામ કરે છે. એનો મતલબ એ છે કે ગ્રાહક જાગૃત બને તો એનો જે ખર્ચ છે એ માર્કેટનો ખર્ચ કરવાથી બીજા લોકોનો વેપાર બની જાય છે અને એ ખર્ચ કરવાથી આપણા હેલ્થને કોઈ ફાયદો નહીં. પણ વેસ્ટેજ આ બંને કામ કરે છે કે જે આપણો ખર્ચ છે એ આપણો વેપાર બી બને છે, એ જ ખર્ચમાંથી આપણા ઘરે આવક તો આપે છે. પણ સૌથી અગત્યની બાબત એ છે કે આ બધા જ પ્રોડક્ટ આપણા હેલ્થ માટે હંડ્રેડ પર્સન્ટ ગેરંટેબલ પ્રોડક્ટ છે. કેમ કે આજના સમયની અંદર ઇમ્પોર્ટન્ટ હેલ્થ છે, આપણું પૈસા નથી, રાઈટ? તો સૌથી પહેલાં આપણે હેલ્થ ઉપર કામ કરી રહ્યા છીએ, રાઈટ? તો અહીંયા આજે કહેવાય ને કે વેસ્ટેજની અંદર પ્રોડક્ટ વાપરવાથી ઘણા બધા ફાયદા છે. એમાંનો એક ફાયદો છે જેને કહેવાય છે સીએનસી ઓફર. આ સીએનસી ઓફરનો મતલબ એ છે કે અગર કોઈ કન્ઝ્યુમર, અગર કોઈ ગ્રાહક પોતાની બીજી તારીખ લઈને ચૌદ તારીખ વચ્ચે સો પીવી કરે છે અને આવું લગાતાર ચાર મહિના કરે છે, તો પાંચમા મહિને વેસ્ટેજ એને પચીસો ને પંદર રૂપિયાના ડીપી પ્રમાણેના પ્રોડક્ટ ફ્રી આપે છે, એ બી એના મનગમતા, રાઈટ? તો આ મનગમતા પ્રોડક્ટની અંદર આજે મારી બાજુમાં છે બકાભાઈ, એમને પોતે ચાર મહિના સો પીવી કર્યા, તો આજે પાંચમા મહિને કંપની એમને એક વાઉચર આપ્યું છે જે પચીસો પંદર, જેને આધીન પોતે પોતાની પચીસો ને પંદરની પ્રોડક્ટ લીધી. એમાં સૌથી પહેલાં એમને તેલ લીધું. કેમ કે આપણા શરીરને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે હોય તો હાર્ટ છે ને હાર્ટને સુરક્ષિત રાખવા માટે આ તેલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો હરેક વ્યક્તિ આ સીએનસી ઓફરમાં રહેશે તો એ માર્કેટ કરતાં પચાસ ટકા પ્રોડક્ટ સસ્તા પડે છે. તો આપણે બકાભાઈને પૂછીએ કે બકાભાઈ, તમે આ પ્રોડક્ટ ચાર મહિના લાયા, પાંચમા મહિને તમને ફ્રી મળ્યા છે, તો આ પ્રોડક્ટ હરેક લોકોએ આ ઓફરમાં રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ?
સાહેબ, જે આ સાહેબે સિસ્ટમ બતાવી ને, જ્યારથી જ મેં આ સિસ્ટમમાં જે હું આ વસ્તુ લઉં છું ને, ચાર મહિના લીધી તો આ પાંચમા મહિને અત્યારે તમારી સામે જ છે કે મને પચીસો ને પંદર રૂપિયાનું વાઉચર મળ્યું છે. તો મેં અહીંયાનું રાઈસ બ્રાન્ડ જ લઈ લીધું છે, રાઈટ?
રાઈટ. એમને વાત કરી કે એમણે પચીસો પંદરની પોતાના હેલ્થ માટે જે રાઈસ બ્રાન્ડ લીધું છે. કેમ કે તેલ આપણા શરીરમાં, આપણા પરિવાર માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? સાથે સાથે વાત કરું તો હરેક વ્યક્તિ આ ઓફરમાં રહેવું જોઈએ. ઓફરમાં રહેવાથી માર્કેટ કરતાં પ્રોડક્ટ પચાસ ટકા સસ્તી પડે. એના સિવાય ઘણા બધા ફાયદા છે. કયા ફાયદા છે એ વ્યક્તિ તમને વિડીયો મોકલે છે, એનો કોન્ટેક્ટ કરજો, વ્યક્તિ જોડે બેસજો, વ્યક્તિ બતાવશે કે વેસ્ટેજના પ્રોડક્ટ કેમ માર્કેટ કરતાં પચાસ ટકા કેટલા સસ્તા પડે છે ને હેલ્થ માટે કેમ ગુણકારી છે. Thank you, wish you well.